ની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી રાષ્ટ્રીય સંપત્તિને ચારસો કરોડથી વધુનું નુકસાન પહોંચાડી ક્રૂડ ઓઇલની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના મુખ્ય સૂત્રધાર સંદીપ ગુપ્તાને ahmedabad ખાતેથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીની ગેંગ વિરુદ્ધમાં ગુજરાત એટીએસ દ્વારા ગુજસીટોકનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે અગાઉ આઈઓસીએલની પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરી અંગે ઘણા બધા ગુનાઓમાં પકડાયેલ આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી હાલમાં ahmedabad ખાતે આવેલ છે અને હાલમાં તેની આ પ્રવૃત્તિ ચાલુ છે. બાતમી મળતા આ આરોપીએ સુરત શહેર હજીરા વિસ્તારમાંથી આઈઓસીએલની પસાર થતી પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરી કરવાની પ્રવૃત્તિમાં સંડોવાયેલ છે કે કેમ તે અંગે ખાતરી તપાસ કરી તેની પૂછપરછ કરવા તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને ahmedabad ખાતે પહોંચી હતી અને ahmedabad એસજી હાઈવે ખાતેથી આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી વિજેન્દ્ર કુમાર ગુપ્તાને ઝડપી તેની વધુ પૂછપરછ કરી અત્રે સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ આવ્યા હતા.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે ahmedabadથી એક સંદીપ વિજેન્દ્ર ગુપ્તા, જે આંતરરાજ્ય ઓઇલ ચોર તરીકે જેને ખૂબ જ પ્રખ્યાત ગુનેગાર તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં, અને ગુજરાત સિવાય અન્ય અનેક અનેક રાજ્યોમાં, રાજસ્થાનમાં, યુપી, વેસ્ટ બેંગાલ વગેરે અનેક રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચૂક્યો છે. આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય, જેથી એક શંકાના આધારે અને કાલ ahmedabadથી સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી આજ પૂછપરછ કરતા રાજસ્થાનના એક પંચરમાં એની સંડોવણી મળી જણાઈ આવેલ છે.
ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોઝિયાએ જણાવ્યું હતું કે પોલીસના જણાવ્યા મુજબ પકડાયેલ આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી વિજેન્દ્ર કુમાર ગુપ્તા ગુરુગ્રામ હરિયાણાનો રહેવાસી છે. આરોપી વર્ષ બે હજાર છ બે હજાર સાતથી ઓઇલ ચોરીના ગુનાઓમાં સામેલ થયો હતો. તે ભારતના અલગ અલગ રાજ્યોમાં પોતાના સાગરીતો દ્વારા ઓઇલ ચોરી કરાવવામાં માહેર છે. બે હજાર છ સાતથી બે હજાર એકવીસ બાવીસ સુધી આ ગેંગ ક્રૂડ ઓઇલની ચોરીમાં સામેલ હતું, જેથી મુખ્ય આરોપી સંદીપ ગુપ્તાની બે હજાર એકવીસમાં ધરપકડ બાદ તેની ગેંગ વિરુદ્ધ ગુજસી કોર્ટનો ગુન્હો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં તે રાજસ્થાન અને ગુજરાતના કેસમાં વચગાળાના જામીન લઈ ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ ગઈ તારીખ બે જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીને કોલકાતાથી ઝડપી લેવામાં આવ્યો હતો.
રાજસ્થાનના આ પંચરની વાત કરીએ તો આ એક બિયાવર જિલ્લા, બર જિલ્લા બરબર પાસે એક આઈઓસીએલની પાઇપલાઇનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું, જે પાઇપલાઇનમાં નીચેથી લાઇન લઈ અને એને અંદાજિત પચાસથી સો મીટર આગળ એક એચપીસીએલનો પેટ્રોલ પંપ હતો, ત્યાં સુધી આ લાઇન લાંબી થતી હતી. પેટ્રોલ પંપ બંધ હતો ત્રણ મહિનાથી, ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થાય કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે, પણ ત્યાં આઈઓસીની પાઇપલાઇનમાંથી પાઇપલાઇનમાં કનેક્શન લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા, જેને એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું.
સંદીપ ગુપ્તા દક્ષિણ ગુજરાતમાંથી તેના સાગરીતો મુનેશ ગુજ્જર ઉર્ફે ફિઝી, નિશાદ કર્ણિક તથા વસીમ કુરેશી વગેરેની મદદથી યુઝડ ઓઇલ ખરીદતો અને વેચતો. ત્યારબાદ સમગ્ર સિન્ડિકેટ બની જતા પાઇપલાઇનમાંથી ચોરી કરવાનું શરૂ કરી અને ચોરી કરેલ ઓઇલ રોડ બનાવવામાં, ઈંટોના ભઠ્ઠામાં, બોઇલરમાં તથા ઘણી ફેક્ટરીમાં વપરાતું હોય તેઓ વેચાણ કરી દેતા હતા. આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી વિજેન્દ્ર કુમાર ગુપ્તા અગાઉ રાજસ્થાનમાં અલવર, ચિત્તોડગઢ, સિરોહી, ભરતપુર, આબુ રોડ, બહરોડ, બ્યાવર, બર તથા હરિયાણાના સોનીપત, રોહતાસ, ગોહના, ઝજ્જર તથા ગુજરાતના મોરબી, ખેડા તથા પશ્ચિમ બંગાળના કોલકાતા, વર્ધમાન નગર વગેરે જગ્યાએથી અંદાજિત ચારસો કરોડની આઈઓસીએલની પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે. આરોપીની ગેંગ વિરુદ્ધમાં ગુજરાત એટીએસ દ્વારા ગુજસી કોર્ટનો ગુનો દાખલ પણ કરવામાં આવ્યો છે.